Amreliખાતે પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટની ઉપસ્થિતિમાં યુવા ભાજપ મોરચાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. Amreli ખાતે પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટની ઉપસ્થિતિમાં યુવા ભાજપ મોરચાનો કાર્યક્રમ આયોજિત થયો. વડોદરા ખાતે પ્રશાંત કોરાટે ક્ષત્રિય સમાજના રૂપાલા સામે આંદોલન કોંગ્રેસ પ્રેરિત નિવેદન કર્યું હતું અને પ્રશાંત કોરાટે કહ્યું હતું કે મારું નિવેદન મારી મચકોડી અને મીડિયામાં આપવામાં આવ્યું છે. કોંગ્રેસના લોકો ચૂંટણી સમયે વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ કરે છે. કોંગ્રેસ પાસે એક પણ પ્રકારના મુદ્દા નથી, ત્યારે તૂટતી કોંગ્રેસ, હતાશ કોંગ્રેસ, નાના નાના સમાજને વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ એ કોંગ્રેસ કરી રહી છે. ક્ષત્રિય સમાજ વિશે એક પણ ટિપ્પણી કરી નથી. ક્ષત્રિય સમાજ ભાજપ સાથે છે અને રહેશે, જોકે કોંગ્રેસ પ્રેરિત નથી તેવું જતા જતા પ્રશાંત કોરાટે સ્વીકાર્યું પણ હતું. પ્રદેશ યુવા ભાજપના પ્રમુખ પ્રશાંત કોરાટ મીડિયાના પેટા પ્રશ્નોથી ભાગેલા હતા.
આજે amreli લોકસભાની ભારતીય જનતા યુવા મોરચાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી ચેતનભાઈના નેતૃત્વમાં આ બૃહદ બેઠકની અંદર મંડળના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના યુવા સુધીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં એક મહિનાના સમયગાળામાં યુવા મોરચાના કાર્યકર્તાઓ બૂથની અંદર જઈને કામ કરે, યુથ ચલા બૂથ અંતર્ગત નવા નવા યુવાનોને જોડીને બૂથની અંદર વધારે વધારે મતદાન થાય એના માટે થઈને my booth 30 youth બનાવે. દરેક પેજ ઉપર 35 વર્ષથી નીચેના એક યુવાનને આઈડેન્ટિફાઈ કરીને એ મતદાનના દિવસે મતદાન કરવા માટેની જવાબદારી લે, એ પ્રકારે જવાબદારી આપીને એ ભારતીય જનતા પાર્ટીના સમર્થક એવા યુવાનને મતદાનના દિવસે વધારે વધારે મતદાન થાય, ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન થાય, દેશના યશસ્વી નરેન્દ્ર મોદીજી, પ્રધાનમંત્રીજી નરેન્દ્ર મોદીજી તરફી મતદાન થાય એ માટે આજે amreli લોકસભાની આ યુવા મોરચાની બેઠકની અંદર આવનાર સમયમાં યુવા મોરચાના કાર્યકર્તાઓ બૂથની અંદર નાની નાની બૂથ બેઠકો પણ કરવા જવાના છે.
સાહેબ, ક્ષત્રિયોનું આંદોલન છે રૂપાલા સામે, એમાં તમે એમ કીધું, તમે કેમ માનો કોંગ્રેસ પ્રેરિત છે?
મારું નિવેદન મારી મચકોડીને મીડિયામાં આપવામાં આવ્યું છે. કોંગ્રેસના લોકો દરેક ચૂંટણી પહેલાં સમાજની અંદર વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ કરતા હોય છે. આ વાત મેં કાલે પણ કરી હતી, આજે પણ કહું છું કે કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલાં સમાજની અંદર, એ કોઈ પણ સમાજ હોય એની અંદર વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ કરતા હોય છે. દેશના લોકોને, ગુજરાતના લોકોએ મન બનાવી લીધું છે કે 2024ની લોકસભાની ચૂંટણીની અંદર નરેન્દ્ર મોદીજીને ફરી દેશના વડાપ્રધાન બનાવવાના છે. 400થી વધારે સીટ આખા દેશની અંદર એનડીએની આવવાની છે. ગુજરાતની અંદર 26એ 26 લોકસભા સીટ 5 લાખથી વધારે માર્જિનથી, જે રીતે પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબે કીધું છે કે દરેક લોકસભા 5 લાખથી જીતશું.